મને કીધું કે એની ટાઈમ કોઈ પણ બી મને પૂછવા આવે, કોઈ મીડિયાવાળા આવે, તો એને હું ખુલ્લેઆમ કહેવા માટે રેડી છું કે હા ભાઈ, Khajurbhai એ મને સમાધાન માટેના કોલ કર્યા હતા અને મેં Kirtipatel ને કોલ કર્યા હતા સમાધાન માટેના. આવું ગમન ભુવાજી કહેવા માટે રેડી છે, દેવાયતભાઈ ખવડે રેડી છે, બધા રેડી જ છે બોલવા માટે. કેમ કે એમાં શરમ છે નહીં, સમાધાન માટે કોલ આવ્યા હતા ને. એ લોકો કંઈક એમને હશે ભાઈ કે એમને એવું કીધું ભાઈ વંગારભાઈએ કે ગમે એમ કરીને મારું પતાવડાવો, સમાધાન કરાવડાવો, એટલા માટે કર્યા છે કે એ તો મેં તમને કાલે કીધું તું ને આજે કહું છું, કોઈ મારા દુશ્મન નતા ને. અમે ઓલા બીજા બધા કીધા હતા ને, લે તારામાં આવા કલાકારનો ફોન આવે આવે ભાઈ, હા બધા સાથે કોન્ટેક્ટમાં જ છું, બરાબર. એટલે કોઈ વેમ બેમ નહીં રાખવાનો. અને તમારા મનમાં જે વેમ છે ને કે ના તમારા ભંગારને, તમારા ખજૂરને, તમારા ભગવાનને ખબર નથી, તો ભૂલી જજો, બરાબર. સમાધાનનું કીધું હોય તો જ Kirtipatel બોલી હોય, બાકી Kirtipatel ને કોઈ શોખ નથી. મારી પાસે પુરાવા હોય તો જ હું બોલું, બાકી મને કોઈના નામ વટાવવાનો કોઈ દિવસ શોખ નથી. એટલે thank you so much, તમે એટલો પણ સાથ આપશો ને તોય મારા માટે બહુ છે. કેમ કે ઈ ભંગાર માર્કેટમાં એવું જતાવે છે કે મને કઈ ખબર નથી અને હું આવડિયાના જવાબ દેવા રેડી નથી, તો તારે મારા જવાબ જ નથી દેવા, તો સમાધાન શેનું? હે ભાઈ, તમને વિચારો, તમે લોકો વિચારો, કાંઈક પુરાવા લઈને બેઠી છું, પ્રૂફ લઈને બેઠી છું. એમ નામ કોઈ રાડો પાડીને ન બોલે મારા વાલીડાઓ, હે એમ નામ ન બોલે કોઈ. આવડા વ્યક્તિને જે એટલી એવી લોકચાહના બનાવી હોય, જેને આવી રીતના ખોટે આમ ભગવાન થઈને ફરતો હોય, એનો વિરોધ કરવા માટે કોઈ માણસ એમ નામ આવે માર્કેટમાં? પુરાવા સાથે જ આવે હો, તો જ બકે. અને ચેલેન્જ સાથે કહું છું, ચેલેન્જ સાથે પૂછો તમારા ભંગારને કે અમેરિકાથી બારડોલીમાં કેટલા રૂપિયાનો અને કેવડો મોટો હવાલો આવ્યો તો, કોના નામે આવ્યો તો? હે તમે એના ગ્રુપમાં કેટલાના અકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શનો કરાવે છે એ ડિટેલ્સ છે?
હવાલાની બધી પહોંચો છે મારી પાસે, બધું ટોટલી છે. અને કોક હમણાં એમ કહેશે કે અમને બધું બતાવ, તમને નથી બતાવવાના, તમને નહીં, તમે એને પૂછી જો આ બધું છે. બાકી અમે લોકો આખી ફાઇલ રેડી કરી જ છી, બધું કરી જ છી, પાક્કા પાયે કરી છી, એટલે ટેન્શન નહીં લેતા. અને હું જો કઈ ખરાબ બોલતી હોય ને ખોટું બોલતી હોય તો સમજો એને કહેજો એનું ચપ્પલ ને Kirtipatelનું મોઢું. હું જો ખોટું બોલતી હોય તો એનું ચપ્પલ ને મારું મોઢું. જે કાંઈ પણ હું બોલું છું એ સત્ય બોલું છું. એને કયો અત્યાર સુધીમાં કેટલી કેટલી જગ્યાએ કોના કોના નામે હવાલા લીધા, મારી પાસે તો છે એવિડન્સ. એને કયો કે અમેરિકામાંથી આટલું બધું ફંડ લીધું તો અત્યાર સુધીમાં તે પબ્લિકને કીધું કેમ નહીં? શું કારણ એનું? કેમ ભાઈ, તારે કોઈ સીએમ બની જવું છે? સાંસદ બનવું છે? શું બનવું છે તારે? ભારત રત્ન એવોર્ડ જોઈ છે કે હું મારા પૈસા વાપરું છું? ના ભાઈ, તું તારા પૈસા નથી વાપરતો. પટેલોએ તને દાન આપ્યું છે, કરોડો રૂપિયાનું દાન આપ્યું છે તને પટેલોએ. અને એકવાર તું પટેલની તારીફ ન કરી શક્યો? એકવાર તે પટેલનું નામ ન લીધું કે હા ભાઈ મને આટલા આટલા પટેલોએ મારી હેલ્પ કરી, આટલા આટલા પટેલોએ મને કર્યું, ત્યારે કર્યું તે. પણ એકવાર વિડીયોમાં એવું ન બોલી શક્યો કે મને આટલા આટલા પટેલોએ દાન આપ્યું. હે, દાન ચોરી?